જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના છપ્પનમાં એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના દિવ્ય વિવાહની કથા, જે પ્રેમ, ભક્તિ અને ધર્મના અદ્ભુત સંગમનું પ્રતીક છે. વિદર્ભના રાજા ભીષ્મકની પુત્રી હતી રૂકમણીજી, જે સ્વરૂપે અદ્વિતીય, ગુણમાં અનન્ય અને હૃદયથી કૃષ્ણના પરમ ભક્ત હતા. એ બાળપણથી જ કૃષ્ણના ચરિત્રો સાંભળતા. એમણે હૃદયમાં એક જ ભાવ જન્મ્યો, હું તો ફક્ત શ્રી કૃષ્ણને જ પતિ સ્વરૂપે સ્વીકાર કરીશ. પણ તેમના ભાઈ રૂકમીન એ એના વિરુદ્ધમાં હતા. એમણે કહ્યું, તારો વિવાહ તો શિશુપાલ સાથે જ થશે. રૂકમણીજી દુખી થઈ ગયા, પણ તેમના હૃદયમાં વિશ્વાસ હતો, મારા પ્રભુ કૃષ્ણ જરૂર આવશે. રૂકમણીજીએ કૃષ્ણને પત્ર લખ્યો, હે પ્રભુ, જો આપ ખરેખર મારા હૃદયના સ્વામી છો તો મને શિશુપાલના હાથે અપમાનિત થવા ના દો. મારે આપને પતિત્વ સ્વરૂપે સ્વીકારવા છે. એ સંદેશ દૂત મારફતે કૃષ્ણ સુધી પહોંચ્યો. કૃષ્ણએ સંદેશો વાંચ્યો, સ્મિત કર્યું અને કહ્યું, રૂકમણી ભક્તિનું સ્વરૂપ છે અને ભક્તોને હું ક્યારેય છોડતો નથી. તેમણે પોતાનો રથ તૈયાર કર્યો અને બલરામને કહ્યું, ભાઈ, હવે પ્રેમને તેના ધર્મ સુધી પહોંચાડવાનો સમય આવી ગયો છે. બંને ભાઈઓ રથમાં વિદર્ભ તરફ નીકળ્યા. વિદર્ભના મહેલમાં શિશુપાલ, જરાસંઘ અને બીજા રાજાઓ ઉપસ્થિત હતા. બધા રાહ જોઈ રહ્યા હતા કે રૂકમણીજી કોને વરમાળા પહેરાવશે. રૂકમણીજી મંદિરમાં પૂજા કરવા નીકળ્યા. તેમના હાથમાં વરમાળા હતી અને આંખોમાં ભક્તિ. જ્યારે રૂકમણીજી મંદિરથી નીકળી રહ્યા હતા ત્યારે કૃષ્ણ અચાનક જ રથ લઈને ત્યાં પહોંચ્યા. એમણે રૂકમણીજીને પોતાના રથમાં બેસાડી દીધા. લોકોએ ઘોષ કર્યો, જય શ્રી કૃષ્ણ, અને ભક્તિનો વિજય થયો. બલરામજીએ રથને રક્ષા આપી અને શિશુપાલ તથા અન્ય રાજ્યોનો પરાજય કર્યો. કૃષ્ણ અને રૂકમણીજી દ્વારકા પહોંચ્યા. દેવતાઓએ આકાશમાંથી ફૂલવર્ષા કરી. સમુદ્રની લહેરો પણ આનંદથી નાચી ઉઠી અને દ્વારકામાં ઉજવણીનો મહોત્સવ શરૂ થયો. આ રીતે પ્રેમ અને ભક્તિનું દિવ્ય મિલન રૂકમણી વિવાહ પૂર્ણ થયું. આ પ્રસંગ આપણને શીખવે છે કે રૂકમણીજી એ શુદ્ધ ભક્તિનું પ્રતીક છે, જે ભગવાન સુધી પહોંચવા કોઈ અવરોધ માનતી નથી.
ભગવાન પ્રેમના પ્રતિબદ્ધ છે. જે હૃદયથી બોલાવે છે એના સુધી પ્રભુ સ્વયં આવે છે. સાચો પ્રેમ એ છે જેમાં સ્વાર્થ નહીં, ફક્ત સમર્પણ હોય. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના દ્વારકા જીવનની લીલાઓ, જેમાં પ્રેમ, જ્ઞાન અને કર્તવ્યનો અદ્ભુત સંતુલન જોવા મળે છે. આજે આપણે સાંભળ્યું રૂકમણી વિવાહની અદ્ભુત કથા. ચાલો આપણે પણ પ્રેમને ભક્તિમાં રૂપાંતરિત કરીએ અને ભક્તિને ભગવાન સુધી પહોંચાડીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ.